તો નમસ્કાર બધા મિત્રોને. આજે પાછો એક તમારા માટે એક નવી સ્કીમ લઈને આવી ગયો છું વાડી ખેતર માટેની. તો વિચાર એવો છે કે એક આપણી પાસે ખેતર પડ્યું છે ને ઘણા માણસો શું છે ખાતેદાર ન હોય છતાં એને જમીન લેવી હોય, બહુ સસ્તી લેવી હોય. તો સસ્તામાં એવું છે કે હવે આપણે એક સ્કીમ બહાર પાડીએ છીએ કે ભાઈ જો કોઈને હાવ રોડ ટચ જમીન જોવે છે અને ઈ પણ ખાલી વીઘા આજુબાજુ, એટલે વીઘા આજુબાજુ મતલબ તો હવે એમાં એવું છે કે આપણે એક રોડ ટચ 3 બ્લોક પાડવાના છે. 3 બ્લોકમાં મારા ખ્યાલ પ્રમાણે 1900 વાર એક બ્લોકના જગ્યા આવશે, 1900 વાર, 1800 વાર, 1700 વાર, 2100 વાર, ટૂંકમાં 1900 વારની આજુબાજુમાં ઉપર નીચે થોડું ઘણું. અને વારની કિંમત આપણે રહેવાની છે 4000 રૂપિયા. ભાવનગરથી 16 કિલોમીટર થાય છે, એટલે પછી હજી તો બધા લોકેશન માગશે, એ પહેલા લોકેશન જ કહી દઉં કે લોકેશન આપણે બતાવી દઉં તો તમને ભાવનગરથી 16 કિલોમીટર એટલે આપણે ખાટડી ખરકડી રોડ જે છે ને વાડુકડથી જવાય એ રોડ ઉપર આ જમીન છે. હવે મારો વિચાર એવો છે કે ઘણી વાર એવું હોય કે મોંઘી જમીન હોય ને તો માણસો લઈ ન શકતા હોય, તો આપણે ઈ હાટું એને કરીને બ્લોક દેવાના છે કે નાના માણસો અમુક હોય નાના બજેટ વાળા, અને તમે 1900 વાર જગ્યા એટલે બહુ થઈ ગઈ જાજી. એમાં કદાચ તમે બે ભાગીદાર થઈને કદાચ બે કટકા કરીને તમારી રીતે ફાર્મ હાઉસ બનાવવું હોય ને તો તમે તમારી રીતે સસ્તું ને સારું ફાર્મ હાઉસ બનાવી શકો. ફાર્મ હાઉસમાં ખર્ચો લાગે છે, એમના ફાર્મ હાઉસ તૈયાર થઈ જતા નથી. પણ આ તો નાના બજેટવાળા અમુક માણસો હોય તો એને જમીન મળી રહેવાની છે હાવ રોડ ટચ. અને આપણે બીજી 2-3 જમીન લઈને આવી ગયા છીએ, એમાં આપણે બહુ થોડીક મોંઘી છે, એટલે વિચાર તો એવો જ છે કે જ્યાં એના કટકા કરીને એને કરીને તમને કમ્પ્લીટ કરીને દેવાની, પણ બુકિંગ વખતે તમારે પૈસા દેવાના રહેશે. કારણ કે પછી એમાં એવું થાય ઘણી વાર ખર્ચા કર્યા પછી તે ઘણા માણસો ફરી જતા હોય છે. એટલે એ આ રીતે આપણે જમીન દેવી છે, જેને લેવાની ઈચ્છા ધરાવતા હોય તો મને ફોન કરીને સંપર્ક કરો, મારી ઓફિસે આવવું. અને પહેલા વિડીયોમાં કીધું છે એમ કે ભાઈ વેચવાવાળાને વેચી દેવી છે 30 લાખમાં અને ખરીદવાવાળાને ખરીદી લેવી છે 3 લાખમાં, એટલે કે ભેગું થતું નથી. તો જો આ ફાર્મ હાઉસમાં તમે રસ ધરાવતા હોય, આપણે તમને ફાર્મ હાઉસ ડેવલપ કરવામાં પણ મદદ કરશું, કહેશો તો આખું ફાર્મ હાઉસ બનાવી દઈશું. પણ અત્યારે ફિલહાલ તો આપણે જગ્યા મેં તમને કીધું એમ 4000 રૂપિયા વાર, અને એમાંય તમને અમુક ટકા સ્કીમ આપીશ કે જેમાં તમને 10,000 રૂપિયા લેખે દર મહિને ભાડું મળી રહે જો અમારી પાસેથી તમે ખરીદો છો તો. એવી આપણી પાસે ઘણી એવી વસ્તુ છે કે જેમાં તમને તમારું રોક્યા પછી વગેરે કાંઈ કરે, વગેરે કાંઈ ખર્ચો કરે, એકવાર પૈસા રોકી લીધા ને એકવાર લઈ લીધી જમીન, પછી તમને આમાંથી વળતર આપશું અમે. એ કઈ રીતે આપશું એ તમારે લેવાની ગણતરી હોય તો તમે ઓફિસે આવજો, કારણ કે જે માણસ એટલા બધા ખર્ચો કરતું હોય ને જેને ઓફિસે આવવાનો ટાઈમ ન હોય તો પછી એ વસ્તુ કઈ કામની છે નહીં. તો મારો નંબર આપી દઉં તમને 9701785702 અને મારી ઓફિસનું એડ્રેસ આપી દઉં તો ફુલસર કર્મચારી નગરના પાટિયા પાસે, ભાવનગર.